મુંબઈના સાયકલિસ્ટ ઉમેશ પટેલ સતત 1200 દિવસથી રોજનું 100 કિલોમીટર સાયકલિંગ કરતા ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા પર નીકળેલા સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકો વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે છે. સાયકલિસ્ટ ઉમેશ પટેલ 5 એપ્રિલ 2021થી સતત દરરોજના 100 કિલોમીટર સાયકલિંગ કરી રહ્યા છે. આજે આ તેમની 1209મી 100 કિલોમીટર સાયકલિંગ રાઇડ છે. આ દરમિયાન તેમણે એક પણ દિવસ ગેપ નથી પાડ્યું. 5 એપ્રિલ 2021થી આજ સુધીમાં ઉમેશભાઈએ 1,40,000 કિલોમીટર સાયકલિંગ કરી ચૂક્યા છે તથા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ 2023માં પણ સમાવેશ થાય છે.
અને હું રોજ 101 કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે. અને મારો મોટો છે કે just pedal for health, pollution free India, hit India અને ફિટ ઇન્ડિયા. તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો. એના માટે એટલે આમ બહુ જરૂરી છે. તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો.